સુરત ખાતે વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો... પાલનપુર કેનાલ રોડ પર આવેલ બ્લીવમ રેજન્સીમાં નવમા માળે ઘરમાં બાથરૂમમાં અઢી વર્ષનું બાળક ફસાયું. અઢી વર્ષનું બાળક બાથરૂમમાં રમી રહ્યું હતું, અચાનક બાળકનો હાથ લોક પર લાગતા દરવાજો લોક થયો હતો. બાથરૂમનો દરવાજો લોક થતાં ઘરમાં બૂમાબૂમ શરૂ થઈ હતી. ઘરના સભ્યો સહિત સ્થાનિક લોકો દ્વારા દરવાજો ખોલવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ દરવાજો ન ખુલતા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. પાલનપુર ફાયર વિભાગની ટીમ દ્વારા પ્લાયનો બનાવેલ દરવાજો ભારે જહેમત બાદ તોડી બાલક બાળકને સહી સલામત બહાર કાઢ્યો હતો. બાળક અડધો કલાક સુધી બાથરૂમમાં બંધ રહેતા વાલીઓ ચિંતામાં મુકાયા. ફાયર વિભાગ દ્વારા દરવાજો તોડી બાળકને બહાર કાઢતા વાલીઓ દ્વારા રાહત અનુભવાઈ હતી.